રાધનપુર તાલુકાના છાણિયા વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી જુવાર અડદ કઠોળ એરંડા જેવા વાવેતર કરેલ પાકો છસો હેક્ટર વાવેતર કરેલ તમામ પાકો નિષ્ફળ ગયા તેના ગામ લોકોએ ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે કે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવી ખેડૂતોને થયેલ કરોડો રૂપિયાના વળતર આપે તેવી માંગણી ઉઠવા પામી છે પ્રસંગે ગામના સરપંચ વીરાભાઈ આહિર અને ગામના અગ્રણીઓ જેમાં ડુંગરભાઈ સવાભાઈ આહિર અને રામાભાઈ મહાદેવભાઈ આહિર અને બોજાભાઈ અમથાભાઈ બાબુભાઈ ભુરાભાઈ અને આહિરભાઈ બોજાભાઈ મહાદેવભાઈ અને અન્ય ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી કે વરસાદી પાણીનો નિકાલ ના હોય સરકાર ગામના લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મત આપ્યા હતા તેઓ ઉલ્લેખ કરે છે કે અત્યારે ખેડૂતોને થયેલ નુકસાનની માંગણી કરી હતી નર્મદા નિગમની કેનાલને કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ જતા રહેતા કેનાલ ઉપર કોઈ પણ જાતના નાળા મૂકવાની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર ધોરણે તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માંગણી કરવામાં આવી હતી મારું નામ ભોજાભાઈ વીરાભાઈ ગામ છાણિયાધાર છાણિયાધાર ગામનું સરપંચ છું મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે તો સરકાર શ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરફના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામની વળતર મળવું જોઈએ બીજું કે પાક નિષ્ફળમાં એરંડા જુવાર બાજરી અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે તો સતવારે સરકાર તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની

એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખુબલે ખૂબલે વોટ આપ્યા છે છતાં આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું નુકસાન નુકસાન છે મગ બાજરી ગુવાર તમામ કઠોળ જાર એરંડા બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો પાસે કઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકાર શ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આ ગામ સાણિયા છાણીધાર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે આપ જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરાવ આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે એમ નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક વિસ્ફળ જાય છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે